આર્ટસ ફેકલ્ટીમાં હિન્દુ સ્ટડીઝ અભ્યાસક્રમ સુચારુ રૂપથી ચલાવવા બાબતે એબીવીપી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. એમએસ યુનિવર્સિટીની આર્ટસ ફેકલ્ટી ખાતે હિન્દુ સ્ટડીઝનો અભ્યાસક્રમ ચાલે છે, જે સરાહનીય છે, પરંતુ ધ્યાનમાં આવે છે કે છેલ્લા 6 એક મહિનાથી સમયસર લેક્ચર થતા નથી, કન્ટિન્યુ રહેતા નથી, યોગ્ય ક્લાસરૂમની વ્યવસ્થા નથી, ભણાવતા ન હોવા સહિતના મુદ્દે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હેડ ઓફિસ પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર આપવામાં આવ્યું તથા વહેલી તકે પ્રશ્નોના નિરાકરણ લાવવાની માંગણી કરી હતી. જો વહેલી તકે નિરાકરણ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હિન્દુ સ્ટડીઝના એક મહત્ત્વના વિષયને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેનો મુખ્ય વિષય એ છે કે હિન્દુ સ્ટડીઝ છે જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં ચાલે છે એ સારી બાબત છે, બટ એના જે લેક્ચર્સો છે એ સમયસર થતા નથી, એ કન્ટિન્યુ રહેતા નથી અને લેક્ચર જે જગ્યાએ અભ્યાસ હોવો જોઈએ એ જગ્યાએ એ લોકોને ભણાવતા નથી. એ વિષયને લઈને આજે વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
કેટલા સમયથી આ લેક્ચરનો સમસ્યા?
છેલ્લા 6 મહિનાથી આ પરિસ્થિતિ છે યુનિવર્સિટીમાં, એટલે આજે અમે આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને જો આ અમારી વસ્તુ નહીં સ્વીકારવામાં આવે તો વિદ્યાર્થી પરિષદ દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત.